તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને સવાર થઈ ગયું છે, સવારના ગુડ મોર્નિંગ બધા મિત્રોને. અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે મિત્રો, તો બધાને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને કાલથી તો નવરાત્રિ શરૂ થઈ છે, માતાજીના નોરતે આવી ગયા છે. અને તાપ પણ બહુ મસ્ત નીકળ્યો છે, જોઈ લો. આજે મસ્ત તાપ કાઢ્યો જબરજસ્ત. કાલે તો વરસાદ બહુ પડ્યો, પણ આજે તાપ છે. જોઈ લો, આપણે તો પલંગ પલંગ કમ્પ્લીટ કરી દીધા છે બધું કામ, કપડાં બપડા વાળી દીધા, વાસણે ઘસાઈ ગયા છે, પાણી ભરી દીધું, કપડાં ધોઈ સુકાઈ દીધા. અને આજે છેલ્લું શ્રાદ્ધ છે, તો આજે આપણે શ્રાદ્ધમાં તો કંઈક લઈ નથી એવું, કેમ કે આપણે તો નાખી દીધું હતું, પણ આજે છેલ્લું શ્રાદ્ધ છે એટલે આપણે દૂધના પૂરી બનાવીને તૈયાર કરી છે. તો જોઈ લો, દૂધ પૂરી છે અને નાખવાનું છે. આજે છેલ્લું શ્રાદ્ધ છે એટલે આપણે નાખી દઈએ તો બધા પિતૃઓ આવી જાય છેલ્લું, એટલા માટે આપણે તો બીજું કંઈ કર્યું નહીં વધારે, પણ દૂધ પૂરી કરી છે આપણે તો. કેમ કે વચ્ચે મારા સાસુનું તો અમે નાખી દીધું હતું નવમા શ્રાદ્ધે. ડોસીઓની નોમ કહે તો બધા કે નોમનું નાખવું પડે, તો મેં તો ત્યારે જ નાખી દીધું હતું, પણ બધા એવું કહે કે છેલ્લું શ્રાદ્ધ નાખવું હોય ને તો બધા જે રહી ગયા હોય એમને આવી જાય. તો આજે આપણે છેલ્લે સવાર સવારમાં પૂરી બનાવી દીધી, દૂધ મેં અંદર ખાંડ નાખી દીધી, ઘરે દૂધ કરી દીધું છે, કેમ કે આપણે તો કંઈ ખાતા નથી એટલે આપણે ગાયને મૂક્યા પૂરી, કૂતરાનું કાઢી લીધું છે અને એમને મૂકવાનું છે. એમનું તો નાખવાનું હતું, પણ હજુ નાખવાવાળા ભાઈ ઉઠીને આવ્યા નથી, એટલે આપણે તો કમ્પ્લીટ કરી મૂકી દીધું છે. જ્યારે આવશે ત્યારે નાખી દેશે. આપણે તો આપણું કામ ફાઇનલી કરી દીધું છે. તો ચાલો જોઈ લો, આપણે પાણીના બાટલા પણ ફ્રીજમાં કેટલા બધા ઢગલો મારી દીધા, કેમ કે અમારે બધાને ઠંડુ પાણી જોઈએ સવાર સવારમાં, એટલા માટે. તો આપણે દૂધ પૂરી તો બનાવી દીધી હતી, ખીચડી પણ વઘારી દીધી છે સવારના નાસ્તા મેં. ઢોસાનું ખીરું પણ છે, જોઈ લો, હું તમને ઢોસાનું ખીરું પણ જો ઢોસા બનાવવાના છે તો ખીરું પણ આપણે કમ્પ્લીટ કરી જ દીધું છે. તો આપણે બાટલા મૂકી આવીએ આજે. તો કાલ આપણે લાવ્યા હતા કરિયાણું.
તો કાલ આપણે બધું કરિયાણું લાવ્યા હતા. કરિયાણામાં તે હળદર ને મરચું ને લાવવાનું હતું, કેમ કે આપણે તો બધું દાળને તો હમથી લઈ લઈએ છીએ, ખાંડ દાળ ને બધું. તો એ તો બધું આપણે હમથી જ લઈ લીધું હતું. તો સાબુ પણ આવી ગયા છે આપણે, જોઈ લો. તો આપણે સાબુને ગોઠવવાના છે. તો જોઈ શકો છો, સાબુનો ઢગલો મારી દીધો છે મેં તો. તમે બ્લોકમાં જોડાયેલા, હું સાબુનો એક ઢગલો મારી દઉં, કેમ કે આપણે સાબુ અત્યારમાં લઈ ગયા હતા કપડાં ધોવા માટે. અને આ છે નાહવાના શીશીકા, લીમડાનું સાબુ છે, કેમ કે આપણે આ સાબુથી નહીએ છીએ એટલે આપણે આ લાવ્યા છે શીશીકા. તો 5 સાબુ નાહવાના છે, જોઈ લો. આ 5 નાહવાના ના કપડાના. તો આપણે આટલા સાબુ લાવી દીધા છે એક મહિનાના કરિયાણામાં. આપણે કોથળી પાછી આપવાની છે દુકાનવાળા કાકાને, કેમ કે આપણે જ્યારે કરિયાણું લઈએ છીએ ત્યારે કોથળી કાકા આપે છે. અને હવે આપણે કોથળીઓ ભેગી કરીને શું ફાયદો? આપણે તો કંઈ કામ, કેમ કે આપણે તો ઘઉં ચોખાની બી આવતી હોય કોથળીઓ દર મહિને. આપણે ચોખા લેતા હોય બધા 17, એટલે એને બી કટ્ટું આવતું જ હોય. તો આપણે તો મેં તો મોર ભેગું કરીને પછી પહેલે કરી દીધું હતું. તો જોયેલા સાબુ તો અહીંયા મૂકી દઉં હું હવે, બધા ગોઠવાયેલા છે સાબુનો અહીંયા. અને કોલગેટ પણ લાવ્યા હતા કાલે, પણ કોલગેટ આપણે પહેલાં કરી દીધી. આમાં 2 કોલગેટ આવે છે એકમાં. તો તમે બ્લોકમાં જોડાયેલા, હું ફટાફટ બધા સાબુ લેતા આવું બહારથી અંદર. 2 મિનિટ ખાલી.
તો જોઈ લો, આપણે સારી રીતે ગોઠવી દીધા બધા પછી અને કોલગેટ મૂકી દીધી છે. અને હવે આપણે બનાવવાના છે ઢોસા. તો ઢોસા માટે તો આપણે આ તવીનો ઉપયોગ જ કરીએ છીએ, કેમ કે જે તવીમાં રોટલી બનાવું છું એ જ તવીમાં હું ઢોસા પણ બનાવું છું. તો ચલો આપણે ઢોસાનું લોટ અને આ ગાય આ કૂતરા માટે કાઢ્યું છે પૂરી, પણ કૂતરું હજુ આવ્યું નથી. અત્યારે તો કૂતરા ભાઈ ધરે ગયા એટલે અત્યારે નહીં આવે, કેમ કે સવાર સવારમાં બિસ્કીટ ખવડાવ્યા છે ને, એટલે હમણાં કલાક પછી આવશે. એટલે આપણે કૂતરાને પણ મૂકવાનું છે બધાને. તો બ્લોકમાં જોડાયા રહેજો. આપણે છે પૂરી તળી હતી તપેલીમાં જ આજે તો, એટલે તપેલીમાંથી તળીએ છીએ. તો આપણે પહેલાં રસોડું સાફ કરી કાઢીએ ફટાફટ, પછી બનાવવાનું ચાલુ કરીએ. કેમ કે પતુભાઈ નાહવા ગયા છે, પતુભાઈ આવે પછી બનાવીએ, ઠંડા થઈ જાય અને ઠંડા સારા પણ ના લાગે ઢોસા, કેમ કે ઠંડા થઈ જાય ને તો નહીં મજા આવતી ઢોસામાં. એટલે આપણે ગરમ ગરમ જ બનાવવાના છે. તો આપણે ફટાફટ પહેલાં રસોડું બસોડું સાફ કરી નાખીએ ગાય ગાય, પછી બનાવીએ. ચા તો બનાવેલી જ છે, એટલે ચા તો બનાવવાની નથી આપણે. તો વરસાદ ખેલ ના કાઢે તો સારી વાત છે, નવરાત્રિ ન બગાડે તો, કેમ કે વરસાદ તો ચાલુ રહેશે તો નવરાત્રિ આપણી બગડશે મિત્રો.
એટલે વરસાદ માતાજીને આપણે અરજી કરીશું કે વરસાદ આવે જ નહીં અત્યારે 9 દાડા પછી, ભલે તમે તાર ધમ ધોકાટમાં મિલીને કરજો, પણ મારા નવરાત્રિ 9 દાડા મારા માતાજીના ગરબા ના બગાડો મારા મિત્રો. આ માતા વરસાદ, કેમ કે બધા મિત્રોને ગરબા રમવાની, બહેનોને તો ઉમંગ જ એટલો હોય, ભાઈઓને બી ઉમંગ હોય, તો બધાનું મૂડ અપણ થઈ જાય વરસાદ આવે તો. કેમ કે વરસાદ આવે તો મૂડ બધું પ્લે થઈ જાય છે. તો આપણે હવે 10 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું મિત્રો. તમારે જીતુભાઈ તો આરામ જ કરે છે, એ તો અત્યારે ઉઠશે જ નહીં. અને આજે આપણે થોડી ઘરની સાફ સફાઈ કરવાની છે, કેમ કે અત્યારે મેં તો સરસ છે, બપોર પછી નવરાત્રિ ચાલુ થાય છે, તો આપણે આવી કામ પરથી આવીએ પછી જોવાશું, બધી ટાઈસો મૂકીશું, બહારની પણ ટાઈસ મૂકી દઈશું, જારી બારી ધોઈ કાઢીશું, મંદિર સાફ કરવાનું છે. તો આજે તો આપણે કામનો પાર જ નથી, કેમ કે આજે તો રવિવાર છે અને કામ પણ એટલું બધું છે, તો આપણે આજે ટાઈમ નથી મળવાનો કેમ. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ કરીએ. તો હું 11 મિનિટ થવા દઉં. આપણે બેટર. તો ચાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને બે લાઈક પણ દબાઈને મારી ચેનલને સપોર્ટ કરો.